હાલમાં વડોદરાની જો વાત કરવામાં આવે તો શહેરના સમા વિસ્તારમાં ગ્રાહકને સાત પોઈન્ટ એક્યાસી લાખનું વીજ બિલ આપવાનો મામલો પ્રકાશમાં આવ્યો છે. એમજીવીસીએલની સમા સબ ડિવિઝન કચેરીના નાયબ ઇજનેર ભાવિન રાણાએ કર્યો છે ખુલાસો. જી હા, માનવી અને ટેકનિકલ ભૂલના કારણે ગ્રાહકને સાત પોઈન્ટ એક્યાસી લાખનું વીજ બિલ મળ્યું છે. તો ગ્રાહકનું એક્ચ્યુઅલ બિલ પાંચ હજાર રૂપિયાની આસપાસ હોવાનું પણ જાણવા મળ્યું છે. ગ્રાહકને હજુ સુધી વીજ બિલની કોપી અપાઈ નથી. બિલમાં સુધારો કરી વીજ બિલ અપાશે તેવી માહિતી આપવામાં આવી છે.
નું જે બિલ આવ્યું છે એના માટે અહીંયા અત્રેની કચેરીએ એક તપાસ કરી છે. એમાં ટેકનિકલ એરરને કારણે, રીડિંગમાં મિસમેચને કારણે આ બિલ બનેલું છે અને એની એ મેસેજ આવ્યો એ પહેલાંથી જ અહીંયા અત્રેની કચેરીએ એ લોકો તપાસ કરી અને એનું યોગ્ય રીતે એને કેલ્ક્યુલેશન કરીને એમનું બિલ જે છે એ અહીંયા સુધારામાં મૂકી દીધેલ છે અને એનું સુધારા કર્યા બાદ આશરે પાંચ હજાર જેટલું બિલ થાય છે ભરવાનું અને એ બિલ એમને સુધારીને ત્યારબાદ જ ઇસ્યુ કરવામાં આવશે. અત્યારે જે મેસેજ જે થયો છે એ સિસ્ટમ જનરેટેડ લોડ થયો છે, પરંતુ એના તપાસ કર્યા બાદ બિલ ઇસ્યુ કરવામાં આવ્યું નથી અને સુધારા કર્યા બાદ જ એને બિલ ઇસ્યુ કરવામાં આવશે. અને
સાહેબ, શું કહેશો, આવી રીતના સ્માર્ટ મીટર તો લોકો વિરોધ કરી રહ્યા છે, બીજી તરફ આ પ્રકારના લોકોને સિસ્ટમ રિલેટેડ મેલ કે મેસેજ મળે છે, એના કારણે લોકોને વધારે ચિંતા થઈ રહી છે, તો આમાં કઈ રીતના સુધારો કરી શકાય?
હમ હમ હા હા એટલે અત્યારે જે આ સ્માર્ટ મીટરની કામગીરી ચાલે છે ને એની અંદર મોટા પાયે સ્માર્ટ મીટર બદલીએ છીએ, પણ એમાંથી કોઈક વાર ટેકનિકલ એરરને કારણે, રીડિંગ રીડિંગ મિસમેચને કારણે એકાદ ટકા અથવા તો એનાથી પણ ઓછા ટકામાં હ્યુમન એરરને કારણે આ વસ્તુ થતેલી થતી હોય છે. એટલે ગ્રાહકોને મારી એ છે વિનંતી કે આવો કોઈક મેસેજ આવે તો ગભરાયા વગર કચેરીનો સંપર્ક કરવો અને ત્યારબાદ જ એના વિશ્વાસમાં લેવું.